આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર રીઢા ગુનેગારને અંકલેશ્વર પોલીસે ઝડપ્યો. ગત તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ શક્તિનગર સોસાયટી, બ્રહ્માકુમારી મંદિરની સામે, ઠાસોટ રોડ, અંકલેશ્વરમાં ચોરી થઈ હતી. ઘરફોડ ચોરી બાબતે સર્વેલન્સના માણસો ચોરીના ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજ મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની ગુનો શોધવા કાઢવા પ્રયત્ન હાથ ધરવામાં આવેલા હતા. આ સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફને માહિતી મળેલ કે ઘરફોડ ચોરી કરનાર ઈસમ જીમી ઉર્ફે દીપક છે અને તે મૂલત ગામ કીમ, તાલુકો ઓલપાડ ખાતે રહે છે અને હાલ તે ઘરે હાજર છે. જેથી તાત્કાલિક એક ટીમ આરોપીના ઘરે રાધેશ્યામ સોસાયટી, મુલુંડ, ગામ કીમ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે મોકલી તપાસ કરાવતા આરોપી ઘરે મળી આવેલ. જેથી આરોપીને ડિટેન કરી અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ચોરી પોતે કરેલ હોવાની કબૂલાત કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીના ગુનાનું ડિટેક્શન કરવામાં આવ્યું. આરોપી ચોરીના મુદ્દામાલ સાથે મહારાષ્ટ્ર ખાતે ભાગે તે પહેલા ઝડપી પાડવામાં પોલીસને સફળતા મેળવી હતી. Reporter Ketan Mehta, Gujarat Crime News, Ankleshwar.
Bharuch જિલ્લાના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ દિવસના દરમિયાન એક ઘરફોડ ચોરીનો ગુનો બનેલો હતો, જેમાં કામના જે ફરિયાદી છે એ કલાક માટે જ ઘરની બહાર ગયેલા હતા. એ દરમિયાન ત્રણેક મિનિટના સમયમાં ચોરીને અંજામ આપેલો હતો, જે ચોરીમાં લગભગ સાત લાખ પંચાણું હજાર સોના ચાંદીના દાગીનાની મત્તાની ચોરી થયેલી હતી. જે ચોરી બાબતે ઉપલી અધિકારીશ્રીઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી, જે અનુસંધાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ આ ગુનાની તપાસમાં હતી. એ દરમિયાન તેમણે હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા આ ગુનાને જેને અંજામ આપેલો હતો, તે ઘરફોડ જેને ચોરી કરેલી હતી તે તોમતદાર દીપક જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ શર્મા, જેને આ ઘરફોડ ચોરી કરેલી હતી અને જેને આ ગુનાની કબૂલાત કરતા ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તોમતદારને અટક કરેલો હતો. અને આ જે તોમતદાર છે એની પાસેથી ચાર લાખ બેતાલીસ હજાર આઠસો સાહીઠ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની રિકવરી પણ કરવામાં આવેલ છે. આ જે ઘરફોડ ચોરી કરનાર જે તોમતદાર છે એને અગાઉ ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાન રાજ્યમાં મળીને કુલ લગભગ અઠ્ઠાવન જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ એને કરેલ છે.
આ ઉપરાંત આ જે ચોર છે, દિવસ દરમિયાન જે તે સોસાયટી હોય તેમાં મોટરસાયકલથી ફરતો હતો અને કોર્નરના મકાન હોય તથા ફ્લેટ હોય એમાં પણ કોઈ કોર્નર ના હોય એની રેકી કરી અને ઘરફોડ ચોરીને અંજામ આપતો હતો. આમ આ ગુનાના કામે અંકલેશ્વર એ ડિવિઝનના પીએસ શ્રી બીજી ચાવડા તથા તેમના ટીમના તથા પોસ્ટેના માણસોએ થોડાક જ સમયમાં આ ગુનાને ડિટેક્ટ કરી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.